જય માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવીશું સાબુદાણાની ચકરી ટમેટા ફ્લેવરની. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને કહેજો કે કેવી લાગી ચકરી. સાબુદાણાની ચકરી બનાવવા માટે આપણે આખી રાત આ સાબુદાણાને પલાળી રાખવાના છે. બે પાણી આપણે ધોઈ લેવાના છે. અહીં હું બે વાટકી સાબુદાણા પલાળું છું અને સાફ પાણી અમે બે પાણીએ ધોઈ નાખ્યા છે. હવે આને ઢાંકીને આપણે આ રહેવા દઈશું આખી રાત. કમસે કમ 8 કલાક તો આપણે પલાળવા જ પડે, એટલે સારી રીતે પલળી જાય. મેં આખી રાત પલાળીને મૂકી દીધા હતા, એકદમ સોફ્ટ થઈ ગયા છે. આવી રીતે આપણે ભાંગવી તો ભાંગી જાય તરત. અને આપણે ટમેટાં લીધા છે 3, 4, 5 ટમેટાં છે અને 1 ચમચી જીરું છે અને સફેદ તલ છે અને મરીનો પાવડર અને પાણીની જરૂર પડશે આપણે. હવે આપણે એને બાફી નાખશું સાબુદાણાને. હવે એમાં આપણે પાણી ઉમેરી દઈશું. આખું વરસ આપણે સ્ટોર કરીને રાખી શકીએ. જ્યારે આપણે વારને એવું રહ્યા હોય ફરાળી, તો એ આપણે એમાં તળીને ખાઈ શકીએ. અને ખૂબ જ સહેલાઈથી આપણે બની જશે ને આખું વરસ આપણે સ્ટોર કરીને રાખી શકીએ. અને આમાં તમારે જે નાખવું હોય એ નખાય, ચીલી ફ્લેક્સ, વાટેલા મરચાંની પેસ્ટ. પણ હું તો અહીંયા અત્યારે આખું જીરું ને તલ ને મરીનો પાવડર જ નાખું છું. છોકરા માટે બનાવતો હોય તો આપણે તીખું પ્રમાણ ઓછું રાખવું પડે. જ્યાં સુધી આપણે બફાય ત્યાં સુધી આપણે ટમેટાની ગ્રેવી કરી નાખવી. ગ્રેવી કરવા માટે મેં એક મિક્સર જાર લીધું છે. એમાં આપણે ટમેટાને કટકા કરીને નાખી દઈશું. લીટિયાનો ભાગ આપણે એવી રીતે કાચો ભાગ કાઢી નાખવાનો છે. લાલ જ ટમેટાં લેવાના છે, દેશી નથી લેવાના, આવા જ લેવાના છે. દેશીમાં ઝાઝું પાણીને ખટાશ ઝાઝી હોય એટલે આપણે આ ટમેટાં લેવાના છે. મેં પેસ્ટ કરી લીધી છે અને આને તમારે આપણે ચાળણીથી મદદથી ચાળી લેવાના. સાબુદાણા આપણા બફાઈ ગયા છે, એકદમ કલર બદલાઈ ગયો છે, કાચ જેવા થઈ ગયા છે. આપણે એવા એટલા જ પકાવવાના હોય. હવે એમાં આપણે બધા મસાલા નાખી દઈશું.
અહીં તમારે ધાણાની પેસ્ટ નાખવી હોય તોય નખાય. સારી રીતે આપણે બધું મિક્સ કરી નાખશું. અને ચડતા 7-10 મિનિટ થાય છે સાબુદાણાની. હવે એમાં આપણે ટમેટાની ગ્રેવી નાખી દઈશું, મિક્સ કરી નાખશું. સારી રીતે મિક્સ કરીને આપણે ઘડીક ચડવા દઈશું, એટલે ટમેટા આપણે ચડી જાય. હજુ 2-4 મિનિટ આપણે ચડવા દઈશું, સેજ કલર ફેર પડી જાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. હું મીઠું નાખવાનું અગાઉ ભૂલી ગઈ હતી, એટલે અત્યારે નાખી દઉં છું. હવે મિક્સ કરી લઈશું. અને મોટા કટકા લાગે એ આપણે ટમેટાને કાઢી નાખશું, એટલે આપણે ચકરી પાડતી વખતે આપણને નડે નહીં. ચમચી આપણી ઊભી રહેશે એટલે આપણું બેટર એકદમ રેડી છે, કોઈ આધાર વગર. એવી રીતે આપણે જોઈ લેવાનું, એટલે આપણું રેડી છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું, નીચે ઉતારી લઈશું અને આને આપણે ઠરવા દઈશું થોડુંક. હા, ઠરી ગયું છે. 5-15 મિનિટ આપણે ઠરવા દેવીને તો એકદમ આપણે સહેલાઈથી પાડી શકીએ. આવું મેં થેલી લીધી છે. તમે કોઈ પણ થેલી, દૂધની થેલી, છાશની થેલી, ગમે ત્યાં ઊંચ કરી એને સેજ આપણે તેલવાળી હાથ કરીને અંદરથી સેજ મેં તેલવાળી કરી નાખી છે, એટલે આપણું બેટર એમાં ચોટે નહીં. આવી રીતે ગ્લાસ લઈને એમાં આપણે એક ખૂણો રાખીને બેટર આપણે એમાં નાખી દેવાનું, ખીચું સાબુદાણા આવી રીતે ભરી ભરી લેવાનું છે અને આપણે કોનનો શેપ દઈ દેવાનો છે આવી રીતે. હવે આપણે કટ લગાવી દઈશું. મેં એક પ્લાસ્ટિકની થેલી મોટી છે ને એ બી ખાટલા ઉપર પાથરી દીધી છે ને આપણે આવી રીતે ચકરી પાડતા જઈશું.
પ્લાસ્ટિકમાં આપણે પાડવી એટલે સહેલાઈથી આપણે નીકળી જાય, ઓલી ચોંટી જાય. આપણે ગમે એ બીજામાં પાથરી રાખવી ને તો આમાંથી આપણે સહેલાઈથી તરત છૂટી પડી જાય. આવી રીતે આપણે ધીમે ધીમે પાડી દેવાની બધી. તમે જોઈ શકો છો, હું આવી રીતે બધી પાડી દઈશ અને આને આપણે 2 દી સુકાવા દેવાની છે. અત્યારે હું પંખા નીચે રાખું છું ને પછી આપણે તડકામાં સુકાવા દઈશું. બધી આવી રીતે મેં પાડી દીધી છે. હવે આને આપણે સુકાવા દઈશું 2 દિવસ. બધી આવી રીતે આપણે સુકાઈ ગઈ છે અને 2 દી આપણે સુકાવા દીધી હતી ને મેં ધાબા ઉપર આવી રીતે નાખી દીધી એટલે એકદમ કડક થઈ જાય, આપણે તળવામાં છાંટા ન ઉડે. સારો તડકો આપણે બપોર વસાડે નીકળે ત્યારે આપણે ઘડીક તડકે મૂકી દેવાની 2-3 કલાક. હવે એને આપણે તળી લઈશું. તળવા માટે મેં તેલ ગરમ મૂકી દીધું છે. આપણે ચેક કરી દઈશું તેલ આવી ગયું છે. તેલ આપણું ફૂલ ગરમ હોવું જોઈએ એટલે આપણે ફટાફટ તળી જાય. આપણે ચકરી નાખી દઈશું અને આવી રીતે આપણે ઝારા મદદથી કરશું થોડુંક પ્રેશર, એટલે એકદમ ફૂલાઈ જાય સાબુદાણા આપણા, કાચી ન રહે. ખાવામાં ખૂબ જ મજા આવે, એકદમ પોચી છે, મોઢામાં મૂકવી તો આપણને પીગળી જાય એવી. આવી રીતે હું બધી તળી દઈશ. આપણે ગમે ત્યારે નાસ્તામાં ગમે ત્યારે આપણે ખાઈ શકીએ. હવે હું બધી મેં તળી લીધી છે એને આપણે એક ડીશમાં કાઢી લઈશું. મેં એક ડીશમાં કાઢી લીધી છે અને હું તમને એક તોડીને બતાવીશ. આવી રીતે જો તરત જ ભાંગી જાય છે, આવી રીતે ભૂકો થઈ જશે, જોતાં જ તે તૈયાર છે આપણી સાબુદાણાની ચકરી ટમેટા ફેરવની. કોમેન્ટ કરીને જરૂર જણાવજો તો કે તમને કેવી લાગી ચકરી.